Kheda ના Kathlal માં વિદ્યાર્થીની સાથે અડપલા મુદ્દે ગૃહ રાજ્યમંત્રીનું મોટું નિવેદન. ગૃહ વિભાગે કિસ્સાને ખૂબ ગંભીરતાથી લીધો. 10 દિવસમાં ચાર્જશીટ પણ કરી દીકરી અને પરિવારને ઝડપથી ન્યાય અપાવીશું. અગાઉ પણ ગણતરીના દિવસોમાં ચુકાદો લાવી મહિલાઓને ન્યાય અપાવ્યો છે.
10 દિવસમાં અલગ અલગ ટીમો બનાવીને રાત દિવસ એક કરીને એ નાની દીકરી જે શાળામાં ભણતર પ્રાપ્ત કરવા માટે જતી હોય અને એ દીકરી જેને પોતાના શિક્ષક પર માતા પિતા જેટલો વિશ્વાસ હોતો હોય છે અને એક શિક્ષક દ્વારા કયા પ્રકારના અડપલા, કયા પ્રકારનો પ્રયાસ, અને આ કિસ્સાને અમે ખૂબ ગંભીરતાથી લીધો છે. 10 દિવસમાં ચાર્જશીટ બી કરી અને જરૂરથી મને વિશ્વાસ છે ઝડપથી આ દીકરી, એના પરિવારને અને સૌ મહિલાઓને જરૂરથી ન્યાય મળશે.